જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી અથાણાની રેસીપી લઈને આવી ગઈ છું. તો મેં આગળ પણ ઘણા બધા અથાણાના વિડીયો શેર કરેલા છે, જે આખું વરસ આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. તો એવું જ આજે હું ગુંદાનુ અથાણું બનાવવાની છું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને એકદમ ક્વિકલી અને ઇન્સ્ટન્ટ બની જાય એવું ગુંદાનુ અથાણું છે. મેં આગળ ખજૂરનું અથાણું પણ બનાવેલું છે, એનો વિડીયો મેં શેર કરેલો છે. તો આ ગુંદાનુ અથાણું પણ એક જ મસાલામાંથી અને ના કોઈ સૂકવવાની ઝંઝટ કે ના કોઈ લૂછવાની ઝંઝટ, એક જ દિવસમાં એકદમ ઇન્સ્ટન્ટલી બની જાય છે. તો ચાલો આપણે ગુંદાનુ અથાણું કઈ રીતે બનાવવું એ રેસીપી જોઈ લઈશું. તો એના માટે મેં અહીંયા ફ્રેશ ગુંદા લીધા છે. આપણે ફ્રેશ ગુંદા જ લેવાના છે અને એની દાંડલીઓ અને જે ઉપરની ટોપીઓ હોય છે એ કાઢી લઈશું. ગુંદાની દાંડલી નીકળી ગયા બાદ હવે આપણે ગુંદાને ભાંગવાના છે. ગુંદાને આખા ભાંગવાના નથી, એટલે કે એના બે અલગ ભાગ નથી કરવાના, પણ થોડુંક એવું આગળથી ભાંગવાનું છે, ખાલી ઠળિયો નીકળી જાય એ રીતે. કેમ કે આપણે આખા ગુંદા જ ભરવાના છે, એના બે ફાડા નથી કરવાના. એટલે આ રીતે આગળના ભાગેથી થોડુંક એવો દસ્તો કે કોઈ પણ વસ્તુથી આપણે ભાંગી લેવાના છે. ગુંદા ભંગાઈ ગયા બાદ આપણે એના ઠળિયા કાઢી લઈશું. મેં અહીંયા હળદર અને નિમકને ભેગા કરી દીધા છે અને ચમચી અથવા તો કોઈ પણ અણીવાળી વસ્તુથી આપણે ગુંદાનો ઠળિયો કાઢી અને એની અંદર નિમક અને હળદર આછા આછા નાખીશું, જેથી કરીને એની ચિકાસ ઓછી થઈ જાય છે. ઠળિયા કાઢતી સમયે ગુંદાના બે ભાગ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, બાકી ભરવામાં મુશ્કેલી પડે છે અને હાથ ચીકણા થાય તો આ રીતે હળદર અને નિમકમાં હાથને બોળી દેવાના, જેથી કરીને ચિકાસ ના લાગે. આ રીતે આપણે બધા ગુંદાને કરી લેવાના છે મીઠા અને હળદરવાળા. હવે આપણે એને ભરવાના છે. આપણે એને સૂકવવાના નથી કે લૂછવાના પણ નથી, ડાયરેક્ટ જ ભરી લેવાના છે. તો એના માટે મેં અહીંયા કેરી લીધી છે, કેરીના ટુકડા કરી લીધા છે નાની સાઇઝમાં. ગુંદાને આથતી વખતે આપણે કેરી અંદર સાથે રાખીએ તો ગુંદા કાળા પણ પડતા નથી અને એકદમ સરસ બને છે અને એમાં ચિકાસ પણ નથી રહેતી અને આખું વરસ એ સારા રહે છે. અને મેં અહીંયા જે આગળના વિડીયોમાં ખજૂર અને કરમદાનું અથાણું બનાવેલું છે, એમાં જે મસાલાનો ઉપયોગ કરેલો હતો, મેથીના કુરિયા, રાઈના કુરિયા, વરિયાળી અને થોડોક તૈયાર મસાલો, એ જ મસાલાનો ઉપયોગ પણ આમાં જ કરવાની છું.
એટલા માટે હું મસાલો બનાવવાની પ્રોસેસનો વીડિયો નથી મૂકતી, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. હવે આપણે જેટલો મસાલો જોતો હોય એટલા મસાલામાં કેરીના ટુકડા મિક્સ કરી દેવાના છે. કેરીને મસાલા સાથે બરાબર મિક્સ કરી દેવાની છે અને ત્યારબાદ આપણે ગુંદાને ભરી લેવાના છે. હવે આપણે ગુંદા ભરીશું. આપણે ગુંદામાં મીઠું અને હળદર નાખેલા હતા, એટલે જો થોડું ઘણું પાણી થયું હોય તો એને આપણે ખંખેરી નાખવાનું છે, લૂછવાની કોઈ જરૂર નથી. જો ટાઈમ હોય તો લૂછી નાખવા, બાકી કોઈ જરૂર નથી. અને આ રીતે આપણે મસાલો ભરી લેવાનો છે. બધા ગુંદાને આ રીતે ભરી લેવાના છે. તો આપણા બધા ગુંદા ભરાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને બરણીમાં ભરીશું. તો બરણીમાં ભરવા માટે પણ આપણે એક રીતને ફોલો કરવાની છે. જે આપણે કેરીના ટુકડા મસાલાની અંદર મિક્સ કરેલા છે એને સૌપ્રથમ આપણે એક એક કરીને મૂકવાના છે અને પછી એના ઉપર એક એક ગુંદા મૂકવાના છે. એ રીતે એક થર આપણે કેરીનો અને એક ગુંદાનો, એ રીતે આપણે ગુંદાને ભરવાના છે. આ રીતે ગુંદા અને કેરીને આપણે ભરી લેવાના છે. કેરીથી ગુંદા ખૂબ જ સારા રહે છે, આખું વરસ સુધી ખરાબ થતા નથી, એટલે એ રીતે ભરી લેવાના છે. અને પછી આપણે એને ફ્રીજમાં સ્ટોર કરવાના છે, જેથી કરીને ખરાબ નહીં થાય. જો બહાર તમે રાખશો તો ખરાબ થવાના ચાન્સ રહે છે, એટલે ફ્રીજમાં જ બને ત્યાં સુધી સ્ટોર કરવાના છે. હવે આપણે આ રીતે ગુંદાની બરણી આખી ભરાઈ ગયા બાદ આપણે ઢાંકી અને પાંચ સાત કલાક માટે રાખી દેવાનું છે. એટલે જે આપણે મસાલામાં તેલ નાખેલું છે એ તેલ બહાર નીકળી અને ઉપર આવી જશે. એટલે જેટલું ઘટે એટલું આપણે પાછળથી નાખવાનું છે અને પાછળથી તેલ આપણે ગરમ કરી અને ઠંડુ પડે પછી જ આપણે નાખવાનું છે, જેથી કરી ગુંદા ખરાબ ન થાય. તેલ હોવું ખૂબ જ જરૂરી છે, ઉપર સુધી તેલ ભરેલું હોવું જોઈએ. એટલે હું આ રીતે બરણી રાખી દઈશ અને પછી એમાં ઘટતા પ્રમાણમાં તેલ નાખી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણા આ ગુંદામાં એટલું તેલ રિલીઝ થયું છે. તો હવે આપણે એમાં એક્સ્ટ્રા તેલ ઉમેરીશું. ગુંદા એકદમ તેલમાં ડૂબે એ રીતે આપણે તેલ નાખવાનું છે, એટલે કે આખી તો નથી ભરવાની, કેમ કે તેલ ફરી પાછું થોડું થોડું કરી અને ઉપર આવે છે, એટલે થોડુંક એવું ઓછું રાખવાનું છે. અને પછી આપણે ઢાંકીને રાખી દેવાનું છે, એટલે બધું તેલ રિલીઝ થઈ જશે અને આખી બરણી ભરાઈ જશે. કેમ કે તેલ નાખવાથી ગુંદા ખરાબ નહીં થાય, બાકી કાળા પડી જાય છે ગુંદા. પછી આપણે ચમચાની મદદથી ગુંદાને આ રીતે પ્રેસ કરી દેવાના છે, જેથી એક્સ્ટ્રા તેલ બધું ઉપર આવી જાય અને ગુંદા એમાં સારી રીતે ડૂબી જાય, જેથી કરીને એ કાળા પણ ના પડે અને સરસ એકદમ કડક રહે છે. આખું વર્ષ સુધી જ ફ્રેશ જેવા જ લાગે છે, જરા પણ ખરાબ નથી થતા. તો તમને કેવો લાગ્યો મારો આ વીડિયો મને જરૂરથી જણાવજો. અને જો મારા વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો તમે પહેલી વાર મારો વીડિયો જોતા હોય તો બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે પછીનો વીડિયો પણ અથાણાનો જ હશે. તો હવે પછી આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.